હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું દાળ ભાત બનાવવાની છું. પ્રસંગમાં બને એવી દાળ બનાવવાની છું. કેમ મસાલા કરવા એ જોઈ લેજો. પ્રસંગમાં બને ને એ રીતની દાળ બનાવવાની છે. તો આપણે આ ભાત ધોઈને રેડી કરી દીધા છે. આમાં આપણે પાણી મેલી દીધું છે ગરમ, એમાં કોરી દીધું. ગેસ ફૂલ કરી દઈએ. હવે આપણે દાળ ધોઈને રેડી કરી દીધી છે. એ આપણે આ કુકર નાખી દઈએ. એમાં એક હું ટમેટું નાખું છું અત્યારે. નાખી નાખું. ઢાંકણ બંધ કરી દઈશ, 4 વિસલ થવા દેવા. તો દાળ જોઈ લઈ, બફાઈ ગઈ છે. હા, બફાઈ ગઈ છે. બેન વાનગીને રેડી કરી દીધી છે. હવે આપણે એના મસાલા કરશું. મસાલા જોઈ લઈએ. જો વઘાર માટે આપણે જીરું લેશું, રાઈ, હિંગ, મેથી સૂકી, અને એમાં નાખવા મીઠું, આદુ મરચી, લાલ મરચું, હળદર, લીંબુનો રસ, ગોળ, ધાણા, તમાલપત્ર, એક બાદિયું ને લવિંગ ને મીઠો લીમડો ને મરચું ને શિંગદાણા બાફીને રાખ્યા છે અને ટમેટું. હાલો, દાળમાં જો આટલા બધા મસાલા આવશે તો પ્રસંગ જેવી જ દાળ બનશે. જો સ્વાદ સરસ બનશે. હવે મસાલા કરી દઈએ. જો આદુ મરચી, પછી આ મીઠું, પછી હળદર, પછી આ ગોળ. એટલું હોય તો પેલા નાખવાનું, પછી ઉકળી જાય ને પછી વઘાર કરવાનો. એક લીમડાની તીર નાખી. 5-10 મિનિટ ઉકળવા દઈ, પછી વઘાર કરશું. જો આપણે દાળ ઉકળી ગઈ છે, સરસ થઈ ગઈ, સુગંધી સારી આવે છે. હવે આપણે નીચે ઉતારી લઈને વઘાર કરી લઈએ. નાખી દઈએ. મેથી,
દાદાને.
જીરું, મરચું, લવિંગ, આ હિંગ, તમાલપત્ર.
છેલ્લે લીંબુનો રસ. જો, દાળનો વઘાર કેવો સરસ બેઠો છે.